સો હેલો, નમસ્કાર મિત્રો, GJ cars YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો સ્પેશિયલી એવા મિત્રો માટે રહેવાનો છે જે લોકો ઓછા બજેટમાં સનરૂફવાળી ગાડી શોધી રહ્યા હોય. એમાં પાવરફુલ એન્જિન બી મળી જાય, કમ્ફર્ટ બી સારો મળી જાય, માઇલેજ બી મળી જાય, મેન્ટેનન્સ બી ઓછું રહે. તો એમના માટે આજે આપણે એક ગાડીનો તમારા માટે રિવ્યૂ લઈને આવી ગયા છીએ. આ વિડીયો તમે પૂરો જોશો તો તમે ડિસિઝન લઈ શકશો કે સનરૂફમાં તમારે આ ગાડી લેવાય કે ના લેવાય. 3થી 4 લાખના બજેટમાં તમે આ ગાડી લઈ શકો છો. તો ફાઇનલ રિવ્યૂ તમારા માટે પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છીએ. ગાડી છે અત્યારે આપણા જોડે હોન્ડાની premium sedans Honda City. So guys, finally અત્યારે આપણા જોડે એક ગાડી છે હોન્ડાની પ્રીમિયમ સેડાન્સ honda city. 2012 મોડલની આપણી આ ગાડી છે. હોન્ડા સિટીની થર્ડ જનરેશનમાં આ ગાડી આવે છે. 2008થી લઈ 2013 સુધીમાં હોન્ડાએ આ હોન્ડા સિટીના મોડલ લોન્ચ કરેલા છે. અત્યારે ફિફ્થ જનરેશન ચાલે છે. આ ગાડીનો સંપૂર્ણ રિવ્યૂ પહેલાં કરીએ. બહારથી તમને આખો લુક્સ બતાવી દઈએ, આ ગાડીમાં તમને શું શું ફીચર મળશે. પછી આપણે ઇન્ટિરિયર બી તમને વન બાય વન બતાવીશું. સૌથી પહેલાં ફ્રન્ટ લુકની વાત કરીએ તો ગાડીમાં તમને ક્રોમ ડિઝાઇન મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, જે એકદમ સ્ટાઇલિશ લુક તમને આપશે અને ગાડીનો લુકનો ઉઠાવ બહુ જોરદાર આપશે. હવે અહીંયા જો લેમ્પની વાત કરીએ તો અહીંયા તમને હેડલાઇટમાં જે હેડલેમ્પ છે, હેલોજન ટાઈપના હેડલેમ્પ મળી જશે. સાઈડ ઇન્ડિકેટર તમને અહીંયા મળી જશે અને નીચે ફોગ લેમ્પ બી ગાડીમાં એ વખતે 2012માં આવતા હતા. હવે આપણે સાઈડ લુકમાં થોડી સાઈડ પ્રોફાઇલની વાત કરીએ તો કંઈક ગાડીમાં તમને આ રીતનો કંઈક સાઈડ પ્રોફાઇલ લુક જોવા મળી જશે. ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરીએ તો ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને ગાડીમાં 165 એમએમનો ગ્રાઉન્ડ ક્લિયરન્સ જોવા મળી જશે. તો ગાડીની તમને સારી એવી હાઇટ બી જોવા મળી જશે. લેન્થ તમે ગાડીની જોઈ શકો છો. ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીમાં તમને આરે આપણું ગાડી વી વેરિયન્ટમાં છે, તો આમાં તમને ચારે ચાર એલોય વ્હીલ મળી જશે. ટાયર સાઇઝની વાત કરીએ તો આમાં આપણને 15 ઇંચના ટાયર મળશે. 175/65 R15 size છે, તો ગાડીની સારી એવી હાઇટ ટાયર પ્રોવાઈડ કરે છે. હવે સાઈડમાં આ બાજુ જોઈશું તો અહીંયા ગાડીની ફ્યુઅલ ટેન્ક મળી જશે. પેટ્રોલમાં છે તો ગાડીમાં 42 લીટર, 42 લીટરની ફ્યુઅલ ટેન્ક અહીંયા પેટ્રોલ ટેન્ક મળી જશે. હવે હું તમને બેક લુક થોડો બતાવું તો બેક લુકમાં તમને એકદમ સ્પોર્ટી સ્ટાઇલિશ લુક ગાડીમાં જોવા મળી જશે. પાછળની બેજિંગની વાત કરીએ તો અહીંયા તમને હોન્ડા સિટી વી બેજિંગ મળી જશે. હોન્ડાનો લોગો છે અહીંયા. આઈવીટેક ગાડીમાં એન્જિન આપણે તમને આગળ જઈને બતાવીએ છીએ. આઈવીટેકની બેજિંગ છે અહીંયા. પાછળ બી એ વખતે 2012માં ડીઆરએલનો ખાસ ટાઈમ નહોતો, તો અત્યારે પાછળ બી હેલોજન લાઇટ જ છે આમાં. બેક લાઇટમાં ગણો કે સાઈડ ઇન્ડિકેટર ગણો. અને એક્ઝોસ્ટ તમે જોઈ શકો છો, આ ટાઈપનું કંઈક તમને એક્ઝોસ્ટ જોવા મળી જતું એ વખતે.
આપણે આગળ સ્પેસની વાત કરી તો એ વખતે ગાડીમાં આમાં સ્પેસ તમને મળતી 506 લીટરની બૂટ સ્પેસ, બહુ હેવી સ્પેસ, ઘણી બધી સ્પેસ એ વખતે ગાડીમાં મળતી. ગાડી અત્યારે આપણી સીએનજીમાં કરેલી છે તો આટલી જે જગ્યા છે પુરાઈ ગઈ છે, પણ છતાં બી તમે સારા 2-3 મોટા મોટા બેગ ગાડીમાં રાખી શકો છો. હવે હું તમને થોડુંક સાઈડ લુક બતાવીએ, એન્જિન બતાવી દઈએ, પછી ઇન્ટિરિયર બતાવીએ. સો આપણે ગાડીની સાઈડ બીજી સાઈડ પ્રોફાઇલમાં આવી ગયા છીએ. હવે હું તમને ગાડીની એન્જિનની વાત કરીએ તો પહેલાં બોનેટ આપણે ઓપન કરી દઈએ. ઇન્ટિરિયર તમને લક્ઝરી ઇન્ટિરિયર પાછળથી બતાવીએ છીએ. પહેલાં અહીંયાથી આનું બોનેટ આપણે ઓપન કરી દઈએ તો જોઈ શકો છો તમને ગાડીમાં મોટું બોનેટ મળી જશે. તો સેફ્ટી બાબતે તમને આગળ સારી એવી સ્પેસ મળી જશે. તો આ છે ગાડીનું એન્જિન. એ વખતે એન્જિન આ આવતું હતું ગાડીમાં, આમાં 1497 સીસીનું 4 સિલિન્ડર હોન્ડાનું આઈવીટેક એન્જિન, જે એકદમ રિલાયેબલ એન્જિન હોન્ડાનું માનવામાં આવે છે. સારી એવી માઇલેજ બી આપે છે, મેન્ટેનન્સ બી આમાં ઓછું આવે છે. બાકી તમે એન્જિન જોઈ શકો છો. એ વખતે આનું બોનેટ બી બહુ હેવી બોડીમાં આવતું હતું, મતલબ ગાડી થોડી તમને હેવી ફીલ થશે અને આગળ વધારે રહેશે, તો સેફ્ટી બાબતે બી તમે ગાડીમાં કન્સિડર કરી શકો છો. હવે હું તમને ગાડીનું ઇન્ટિરિયર બતાવીએ, ઇન્ટિરિયરમાં શું શું વસ્તુ છે એ પછી આપણે બોનેટ અત્યારે ક્લોઝ કરી દો. હવે આપણે જઈએ છીએ ગાડીની અંદર. ચલો આવીએ. તો ફાઇનલી આપણે હવે તમને ગાડીનું ઇન્ટિરિયર બતાવી દઈએ. તો ઇન્ટિરિયર તમે જોઈ શકો છો. અહીંયા તમને ગાડીમાં સ્પેસ બહુ જોરદાર મળી જશે, એકદમ કમ્ફર્ટેબલ સીટ કવર. કોઈ બી તમે હોન્ડાની ગાડી લેશો તો કમ્ફર્ટ બહુ તમને મસ્ત મળી જશે. હવે આપણે અંદર આવી ગયા છીએ તો સૌથી પહેલાં સ્ટેરિંગ ઉપર તમને કંટ્રોલ મળી જશે. આ મ્યુઝિકના કંટ્રોલ છે, આ બાજુ ક્રૂઝ કંટ્રોલ છે, જેથી ગાડી તમે ક્રૂઝ કરી શકો છો. વિચારો ખાલી 2012માં એ વખતે આમાં ક્રૂઝ કંટ્રોલ આવતા હતા. ગાડી આપણે સ્ટાર્ટ કરી દીધી છે, તમે જોઈ શકો છો. આ રીતની કંઈક ગાડીમાં તમને એમઆઈડી જોવા મળી જશે. આ રીતના કંઈક મીટર છે, અહીંયા ટેમ્પરેચરનું જે છે, અહીંયા આરપીએમ મીટર છે. એ વખતે પુશ બટન સ્ટાર્ટ નથી આવતી, કી આ રીતની આવતી હતી ટોપ મોડલમાં, છતાં બી અહીંયા પુશ બટન નથી. અહીંયા એસીના તમને કંટ્રોલ, એકવાર એસી ચાલુ કરી દો જેથી કરીને આપણને શૂટ કરવામાં પ્રોબ્લેમ ના થાય. એસી ચાલુ થઈ ગઈ છે, તો એસી બી તમને આમાં ચીલ મળી જશે. ગાડીમાં આ છે કંપનીની મ્યુઝિક સિસ્ટમ લગાવેલી આવે છે. જોરદાર ડિસ્પ્લે અહીંયા તમને મળી જાય છે. અને આની એક જોરદાર જે ફીચર કદાચ ઘણા લોકોને ખબર નથી હોતી કે આ ડિસ્પ્લે ઓપન થઈ જશે. જુઓ, વાવ, તો ઓપન થશે ને તો અંદર તમને અહીંયા ઓક્સ કેબલ તમે લગાવી શકો છો. આ બાજુ યુએસબી જો તમારે લગાવ્યું તો આ રીતનું કંઈક સોકેટ મળી જશે અને આ ડિસ્પ્લે છે ને એ આ રીતે ક્લોઝ બી થઈ જશે. વાવ, તો ઘણા લોકોના ફીચરનો આઈડિયા હોતો નથી. બાકી તમે આખું ડેશબોર્ડ જોઈ શકો છો. આ રીતનું કંઈક તમને ગાડીમાં ડેશબોર્ડ જોવા મળી જશે. એસીના કંટ્રોલ છે. અહીંયા ગિયર ગાડીમાં આપણને તમને 5 ગિયર મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી જશે. ઇન્ટિરિયરમાં તમે જોઈ શકો છો અહીંયા કંટ્રોલ મળી જશે ચારે ચાર ગાડીમાં. વી મોડલમાં પાવર વિન્ડો, અહીંયાથી તમે વિન્ડો કંટ્રોલ કરી શકો છો ચારે ચાર.
ચાઇલ્ડ સેફ્ટી લોક બી છે અને અહીંયાથી તમે મિરર બી અહીંયા અંદરથી કંટ્રોલ કરી શકો છો. જેમ કે આ રાઈટ મિરર છે, તો અહીંયાથી પેલી બાજુ તમે જોશો તો મિરર બી અંદરથી આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ગાડીમાં તમને કમ્ફર્ટ બહુ મસ્ત મળી જશે. આગળની બંને સીટો તો કમ્ફર્ટેબલ છે જ, પાછળની સીટોનું કમ્ફર્ટ આપણે તમને પાછળ જઈને બતાવીએ છીએ પછી. એટલે અહીંયા તમને હેડરૂમ બી સારો એવું મળી જશે. અને સનરૂફની વાત કરીએ તો એ વખતે 2012માં વી મોડલમાં સનરૂફ વન ટચ સનરૂફ, મતલબ ખાલી ટચ કરશો તો સનરૂફ ઓપન થઈ જશે અને બહુ મોટી સનરૂફ તમને જોવા મળી જશે. તો સનરૂફવાળી ગાડી જે ભાઈઓ લેવા વિચારી રહ્યા હોય તો આ ગાડી તમને એકદમ ઓછા બજેટમાં મળી શકે એવી છે. હોન્ડા સિટીની જે વી મોડલ આવે છે, 2012 આસપાસના મોડલ, તમે એકદમ ઓછા બજેટમાં ગાડી લઈ શકો છો. આ ગાડી બી તમને રેટ એન્ડમાં કહીએ છીએ, પણ કોઈ બી જગ્યાએ સેકન્ડ હેન્ડમાં તમને સારા ભાવમાં આ ગાડીઓ મળી જશે. વન ટચમાં સનરૂફ ક્લોઝ બી થઈ જશે. ગાડીમાં તમને કમ્ફર્ટ બહુ મસ્ત મળી જશે. આગળની બંને સીટો તો કમ્ફર્ટેબલ છે જ, પાછળની સીટોનું કમ્ફર્ટ આપણે તમને પાછળ જઈને બતાવીએ છીએ પછી. એટલે અહીંયા તમને હેડરૂમ બી સારો એવું મળી જશે. અને સનરૂફની વાત કરીએ તો એ વખતે 2012માં વી મોડલમાં સનરૂફ વન ટચ સનરૂફ, મતલબ ખાલી ટચ કરશો તો સનરૂફ ઓપન થઈ જશે અને બહુ મોટી સનરૂફ તમને જોવા મળી જશે. તો સનરૂફવાળી ગાડી જે ભાઈઓ લેવા વિચારી રહ્યા હોય તો આ ગાડી તમને એકદમ ઓછા બજેટમાં મળી શકે એવી છે. હોન્ડા સિટીની જે વી મોડલ આવે છે, 2012 આસપાસના મોડલ, તમે એકદમ ઓછા બજેટમાં ગાડી લઈ શકો છો. આ ગાડી બી તમને રેટ એન્ડમાં કહીએ છીએ, પણ કોઈ બી જગ્યાએ સેકન્ડ હેન્ડમાં તમને સારા ભાવમાં આ ગાડીઓ મળી જશે. વન ટચમાં સનરૂફ ક્લોઝ બી થઈ જશે. તો સનરૂફ આપણી ક્લોઝ થઈ ગઈ છે, અહીંયાથી ક્લોઝ કરી દઈએ. હું તમને પાછળ જઈને ગાડીનું થોડું કમ્ફર્ટ બતાવી દઉં અને પછી આપણે આ ગાડીની તમને થોડી ડિટેલ આપી દઈએ. ચલો, સો અહીંયા આપણે ગાડીની રિયર સાઈડમાં આવી ગયા છીએ. અને અહીંયા સ્પેસની વાત કરીએ તો અહીંયા તો તમને બહુ ખતરનાક સ્પેસ મળી જશે. પાછળ જે લોકો બેઠા હશે એમને ફૂલ્લી કમ્ફર્ટેબલ ફીલ થશે. હેડરૂમ બી બહુ મસ્ત મળી જશે, લેગ રૂમ બી બહુ મસ્ત મળી જશે. એકદમ આરામથી તમે બેસી શકો છો. ડિક્કી મેં તમને પાછળ બતાવી એ પ્રમાણે ડિક્કીમાં બી તમે ઘણો બધો સામાન તમારો કેરી કરી શકો છો. અને અહીંયા કદાચ જો કમ્ફર્ટ માટે વચ્ચે, યસ, અહીંયા છે જ કમ્ફર્ટ માટે અહીંયા તમને હેડ રેસ્ટ, હેન્ડ રેસ્ટ બી મળી જશે. એમ કે અત્યારે અહીંયા ક્લોઝ છે. યસ, આ રીતે હેન્ડ રેસ્ટ તમને મળી જશે, કપ હોલ્ડર છે. આ રીતે તમે એકદમ પ્રીમિયમ ગાડીમાં બેઠા હશો એ ટાઈપની તમને ફિલિંગ આવશે. સો દોસ્તો, ફાઇનલી ગાડીનો જે કમ્ફર્ટ છે એ તમારા જોડે શેર કરી દીધો. હવે તમારા જોડે થોડો ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ શેર કરીએ, ગાડી ચલાવવામાં કઈ રીતે રહેશે, કમ્ફર્ટ કઈ રીતે રહેશે. તો આપણે એક થોડો રાઉન્ડ લગાવીશું, ગાડી હેન્ડલિંગ કઈ રીતનું છે એ તમને થોડો આઈડિયા આવી જશે. તો અત્યારે આપણે જેમ કે હાઈવે ઉપર ગાડી લઈ રહ્યા છીએ, તો જ્યારે બી ગાડી ડ્રાઇવિંગ કરો તો સીટ બેલ્ટ ફરજિયાત લગાવો. આપણે સીટ બેલ્ટ લગાવી દીધો છે. અહીંયાથી આપણી ગાડી જશે. હવે એસી અત્યારે ચાલુ આપણે છે, કારણ કે ગરમી છે એટલે એસી ચાલુ રાખી છે. યસ, તો ગાડીમાં તમને અત્યારે સીએનજીમાં છે છતાં બી ઇન્સ્ટન્ટ પિકઅપ ગાડી લઈ લેશે, એકદમ જલ્દીથી પિકઅપમાં આવી જશે. જેમ કે અત્યારે આપણે 60ની સ્પીડે તો ગાડીમાં પહોંચી બી ગયા છીએ અને અત્યારે આપણે ચોથા ગિયરમાં ગાડી નાખી છે. એકદમ મસ્ત ગાડી તમને એકદમ ચોટીને ચાલશે રોડ ઉપર. તો જો તમે પહાડોમાં ગાડી પહાડોમાં ચલાવવી હોય, ચાહે હાઈવે ચાલવી હોય, તો ગાડી એકદમ મસ્ત ઇઝીલી તમને આઈડિયા બી નહીં આવે કે ગાડી 70, 80, 100 સુધી ટચ થઈ જશે તો તમને આઈડિયા બી નહીં આવે. હેન્ડલિંગ ગાડીનું એકદમ મસ્ત છે. લેન્થ થોડી વધારે છે તો એ પ્રમાણે તમારે ટર્નિંગમાં થોડું ધ્યાન રાખવું પડશે કે કઈ રીતે શું છે. બાકી આમ ગાડી તમને ચલાવવાની બહુ મજા આવશે. ગાડી તમે જો કોઈ એવા એરિયામાં રહેતા હોય કે જ્યાં તમારે ટ્રાફિક બહુ રહેતું હોય, જગ્યાનો થોડો ઇસ્યુ હોય, તો પાર્કિંગમાં થોડો ઇસ્યુ થઈ શકે. બાકી હાઈવે જે લોકોને ચાલવાનું હોય એ તો એકદમ ઇઝીલી ગાડી તમે લઈ શકો છો. ઓછા બજેટમાં તમને વધારે ફીચર બી મળશે, સનરૂફ બી મળશે, ટોટલી કમ્ફર્ટ બી મળશે. હોન્ડાનું કમ્ફર્ટ, પાછળની સીટોમાં બી કમ્ફર્ટ તમને આગળ બતાવે એ પ્રમાણે. અને સાથે સાથે તમને અહીંયા એ વખતે 2012માં આ ગાડી ક્રૂઝ કંટ્રોલ આપતી હતી. અત્યારની લેટેસ્ટ ડિઝાઇન ગાડીઓમાં બી ઘણી ગાડીઓમાં ક્રૂઝ કંટ્રોલ નથી આવતું. આમાં ક્રૂઝ કંટ્રોલ બી તમને મળી જશે. તો હાઈવે ઉપર જ્યારે તમે લોંગ ટ્રીપમાં જતા હોય તો ગાડી તમે આમાં ક્રૂઝ બી કરી શકો છો, મ્યુઝિકના કંટ્રોલ બી મળી જશે. હવે અહીંયાથી આપણે ગાડી રિટર્ન લઈ લઈએ છીએ, જેથી રિટર્ન વખતે આપણને આઈડિયા આવે. ટર્નિંગ આનું થોડું ટર્નિંગ વધારે જોઈતું હશે બીજી નાની હેચબેક કરતાં, પણ આમ તમને હેન્ડલિંગ એકદમ ઇઝીલી, બોનેટ બી સરસ તમને શો થઈ જશે, તો જેથી તમને ગાડી ચલાવવામાં કોઈ બી ઇશ્યુ નહીં આવે. હવે ફાઇનલી આપણે ગાડી એક બાજુ સાઈડમાં પાર્ક કરીએ અને બીજી થોડી ગાડીની ડિટેલ છે એ તમને શેર કરીએ. સો ગાઈઝ, આપણે આ હોન્ડા સિટીનો સંપૂર્ણ રિવ્યૂ તમને તમારા જોડે શેર કર્યો છે. આ ટાઈપની ગાડી જો તમે ઓછા બજેટમાં સનરૂફવાળી ગાડી લેવા માંગતા હોય, સારી માઇલેજ આપે, વધારે પાવર હોય, સ્પેસ હોય, કમ્ફર્ટ હોય, તો honda city તમે કોઈ પણ સેકન્ડ હેન્ડ માર્કેટમાંથી લઈ શકો છો. આ મોડલ તમને 3.5થી 4 આસપાસના બજેટમાં મળી જશે અને એકદમ ગાડી તમે ઇઝીલી લઈ શકો છો. આ ગાડીની વાત કરીએ તો આ ગાડી બી આપણી 2012 મોડલની છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી છે. આ ગાડીની તમારે જોઈતી હોય તો આની પ્રાઇસ આપણે 3,45,000 રૂપિયા. પરચેસ કરવી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને તમે લઈ શકો છો. આ ટાઈપના ગાડીઓના રિવ્યૂવાળા વિડીયો, હવે નેક્સ્ટ આપણે કઈ ગાડીનો રિવ્યૂ વિડીયો લાવીએ એના માટે અમને કમેન્ટ કરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો શેર જરૂરથી કરો અને આ ટાઈપના બીજા ગાડીઓના વિડીયો જોવા માટે આપણી GJ cars ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, આપણા ઇન્સ્ટા પેજને ફોલો કરો.